રાવણના વધ પછી ભગવાન શ્રી રામે અયોધ્યાનું સિંહાસન સંભાળ્યું હતું અને લોકો રામના રાજ્યથી ખુશ હતા. એક દિવસ ભગવાન મહાદેવ શ્રી રામને મળવા માંગતા હતા. પાર્વતીને સાથે લઈને મહાદેવ કૈલાસ પર્વતથી અયોધ્યા જવા રવાના થયા. શ્રી સીતારામજી અયોધ્યામાં ભગવાન શિવ અને માતા પાર્વતીને આવતા જોઈને ખૂબ ખુશ થયા. માતા જાનકીએ તેમને યોગ્ય માન આપ્યું અને ભોજન બનાવવા રસોડામાં ગયા. ભગવાન શિવે શ્રી રામને પૂછ્યું કે હનુમાનજી દેખાતા નથી, તેઓ ક્યાં છે? શ્રી રામે કહ્યું કે તેઓ બગીચામાં હોવા જોઈએ. શિવજીએ બગીચામાં જવા માટે શ્રી રામની પરવાનગી માંગી અને પાર્વતીજી સાથે બગીચામાં આવ્યા. બગીચાની સુંદરતા જોઈને તેમનું હૃદય મોહિત થઈ ગયું. હનુમાનજી એક ગાઢ આંબાના ઝાડ નીચે ગાઢ નિંદ્રામાં સૂતા હતા, દુનિયાથી અજાણ હતા અને તેમના નસકોરામાંથી રામ નામનો અવાજ એક લયમાં આવી રહ્યો હતો. શિવજી અને માતા પાર્વતીએ આશ્ચર્યથી એકબીજા સામે જોયું. માતા પાર્વતીએ સ્મિત કર્યું અને ઝાડની ડાળીઓ તરફ ઇશારો કર્યો. રામનું નામ સાંભળીને ઝાડની ડાળીઓ પણ ધ્રુજી રહી હતી અને તેમની વચ્ચેથી રામનું નામ પણ ઉચરાઈ રહ્યું હતું. શિવજીએ આમાં રામ નામના નાદમાં ડૂબીને તેઓ પોતે રામ નામનો જાપ કરતા નાચવા લાગ્યા. માતા પાર્વતી પણ ભક્તિથી ભરપૂર થઈને પોતાના પતિની પાછળ ગયા. તેમના પગ પણ ધ્રુજવા લાગ્યા. શિવ અને પાર્વતીના નૃત્યથી એવો ધબકારો થયો કે સ્વર્ગના દેવતાઓ પણ આકર્ષાયા અને બગીચામાં આવ્યા અને બધા રામ નામના સૂરમાં મગ્ન થઈ ગયા. માતા જાનકીએ ભોજન તૈયાર કર્યું હતું અને રાહ જોઈ રહ્યા હતા, પરંતુ સાંજ સુધીમાં મહેમાનો આવ્યા ન હતા. પછી તેમણે પોતાના દેવર લક્ષ્મણજીને બગીચામાં મોકલ્યા. લક્ષ્મણ શ્રી રામની સેવા કરવા માટે અવતાર લીધો હતો. તેથી જ્યારે તેઓ બગીચામાં આવ્યા અને પૃથ્વી પર સ્વર્ગનો નજારો જોયો, ત્યારે તેઓ પોતે રામ નામના સૂરમાં નાચવા લાગ્યા. મહેલમાં માતા જાનકી ચિંતિત હતા કે હજુ સુધી કોઈ ખાવા માટે કેમ નથી આવ્યું. તેમણે શ્રી રામને કહ્યું કે ભોજન ઠંડુ થઈ રહ્યું છે, ચાલો આપણે બગીચામાંથી બધાને બોલાવીએ.
જ્યારે સીતારામજી બગીચામાં ગયા ત્યારે રામ નામનો ગુંજરાવ થયો. ઘરમાં હનુમાનજી સૂતા હતા અને તેમના નસકોરામાંથી રામનું નામનું હજુ પણ નીકળતું હતું. શ્રી સિયારામ ભાવલ હોઠ શ્રી રામજીએ હનુમાનજીને ઊંઘમાંથી જગાડ્યા અને પ્રેમથી તેમની સંભાળ રાખી. તેઓ આસપાસ જોવા લાગ્યા. ભગવાનને આવતા જોઈને હનુમાનજી ઝડપથી ઊભા થયા. નૃત્ય કરતો માહોલ ખોરવાઈ ગયો. ભગવાન શિવે હનુમાનજીની રામ પ્રત્યેની ભક્તિની હૃદયપૂર્વક પ્રશંસા કરવા લાગ્યા. હનુમાનજી થોડા નારાજ હતા, પણ ગુપ્ત રીતે ખુશ પણ હતા. શ્રી સિયારામજીએ ભગવાન શિવને ભોજન કરવા માટે વિનંતી કરી. બધા જમવા માટે મહેલમાં ગયા. માતા જાનકીએ ભોજન પીરસવાનું શરૂ કર્યું. શ્રી રામજીએ હનુમાનજીને પણ હરોળમાં બેસવાનો આદેશ આપ્યો. હનુમાનજી બેઠા, પરંતુ તેમની આદત હતી કે બધાએ શ્રી રામજી ખાધા પછી જ ભોજન કરવું. આજે તેમણે શ્રી રામના આદેશ પહેલા જ ભોજન કરવું પડ્યું. માતા જાનકી હનુમાનજીને ભોજન કરાવતા રહ્યા, પરંતુ હનુમાનજીનું પેટ ભરાતું નહોતું. તેઓ થોડા સમય માટે તેમને ભોજન કરાવતા રહ્યા. પછી તેમને ખ્યાલ આવ્યો કે હનુમાનજીનું પેટ આ રીતે નહીં ભરાશે. તેણીએ Tulsi na pan પર રામનું નામ લખ્યું અને તે હનુમાનજીને ભોજન સાથે પીરસ્યું. તુલસીનું પાન ખાધા પછી હનુમાનજી તૃપ્ત થયા અને પોતાનું ભોજન પૂર્ણ માનીને ઊભા થયા. ભગવાન શિવશંકર પ્રસન્ન થયા અને હનુમાનજીને આશીર્વાદ આપ્યા કે રામ પ્રત્યેની તેમની ભક્તિ યુગો યુગ સુધી યાદ રહેશે અને પૃથ્વી પર તમે જ ત્રણ લોકો છો જેમની પાસે મુશ્કેલીઓ દૂર કરવાની કળા છે. રત્નો, પાણી, મીઠું અને સારા શબ્દો છે. મીઠા શબ્દો છે. મૂર્ખ લોકો પથ્થરના ટુકડા, હીરા, મોતી, રત્નો વગેરે રત્નો કહે છે. ચાલો આગળના પ્રશ્નથી આ વાત સુધી સારી રીતે સમજીએ. કુબેરના ઘરે એક સંત વિચિત્ર સ્વભાવના હતા. તેઓ ઓછું બોલતા હતા. તેમની બોલવાની રીત પણ વિચિત્ર હતી. તેમની માંગણીઓ સાંભળીને બધા હસતા હતા. કેટલાક છેતરાતા હતા અને કેટલાક તેમની માંગણીઓ અવગણીને પોતાના કામમાં વ્યસ્ત થઈ જતા હતા.
સંત દરેક ઘરની સામે ઊભા રહીને બૂમ પાડતા, માતા, મને મુઠ્ઠીભર મોતી આપો. ભગવાન તમને આશીર્વાદ આપશે, તે તમારું ભલું કરશે. સંતની આ વિચિત્ર માંગ સાંભળીને સ્ત્રીઓ આશ્ચર્યચકિત થઈ જતી. સંત કહેતા, બાબા, અહીં આપણે પોતાનું પેટ ભરવા માટે સંઘર્ષ કરી રહ્યા છીએ. હું તમને આટલા બધા મોતી ક્યાંથી આપી શકીશ? કોઈ રાજમહેલ પાસે જાઓ અને મોતી માંગો. જાઓ બાબા, આગળ વધો. સંતને ખાલી હાથે ગામ જતા જોઈને એક વૃદ્ધ મહિલાએ તે આપ્યું. વૃદ્ધ મહિલાએ સંતને પોતાની પાસે બોલાવ્યા. તેમની હથેળી પર એક નાનું મોતી મૂક્યું અને કહ્યું, ઋષિ મહારાજ, મારી પાસે મુઠ્ઠીભર મોતી નથી. મારી નાકની વીંટી તૂટી ગઈ હતી, તેથી મને આ મોતી મળી ગયું. મેં તેને સુરક્ષિત રીતે રાખ્યું હતું. આ મોતી લો. મારી પાસે એક મોતી છે. મારા ગામમાંથી કોઈએ ખાલી હાથે ન જવું જોઈએ, તેથી હું તે તમને સોંપી રહી છું. કૃપા કરીને તેનો સ્વીકાર કરો. અમારા ગામમાંથી ખાલી હાથે ન જાઓ. વૃદ્ધ સ્ત્રીના હાથમાં નાનું મોતી જોઈને સંત રડવા લાગ્યા અને કહ્યું, માતા, આ નાનું મોતી હું મારી ફાટેલી થેલીમાં ક્યાં રાખીશ? કૃપા કરીને તેને તમારી પાસે રાખો. આટલું કહીને સંત ગામ છોડી ગયા. બીજા ગામમાં પહોંચ્યા પછી સંત દરેક ઘરની સ્ત્રી સામે ઊભા રહ્યા અને બૂમ પાડવા લાગ્યા, માતા, મને એક પ્યાલો મોતી આપો, ભગવાન તમને આશીર્વાદ આપશે. સંતની આ વિચિત્ર માંગ સાંભળીને ત્યાંની સ્ત્રીઓ પણ આશ્ચર્યચકિત થઈ ગઈ. ત્યાં પણ સંતને એક પ્યાલો મોતી ન મળ્યું. અંતે નિરાશ થઈને તે ત્યાંથી પણ ખાલી હાથે જવા લાગ્યા. તે ગામમાં એક જ ઘર હતું. મોતી માંગવાની ઈચ્છા તેને ઘરની સામે લઈ ગઈ. માતાએ કહ્યું, કૃપા કરીને મને પહેલો મુઠ્ઠી મોતી આપો, ભગવાન તમને આશીર્વાદ આપશે. સંતે બૂમ પાડી. ખેડૂત અચાનક બહાર આવ્યો. તેણે સંત માટે વરંડામાં એક ચાદર રાખી અને સંતને વિનંતી કરી, ઋષિ, કૃપા કરીને આવો અને બેસો. ખેડૂતે સંતને પ્રણામ કર્યા અને ફરીને તેની પત્નીને બોલાવી, લક્ષ્મી, સંત બહાર છે, કૃપા કરીને તેમના દર્શન કરો. ખેડૂતની પત્ની તરત જ બહાર આવી, સંતના પગ ધોયા અને તેમના દર્શન કર્યા.
ખેડૂતે કહ્યું, જુઓ લક્ષ્મી, સંત ખૂબ ભૂખ્યા છે. તરત જ તેમના માટે ભોજનની વ્યવસ્થા કરો. મુઠ્ઠીભર મોતી લો, તેને પીસી લો અને રોટલી બનાવો. ત્યાં સુધી હું મોતીનો ટુકડો લાવીશ. આટલું કહીને ખેડૂત ખાલી વાસણ લઈને ઘરની બહાર નીકળી ગયો. થોડા સમય પછી ખેડૂત પાછો ફર્યો. ત્યાં સુધીમાં લક્ષ્મીએ ખોરાક તૈયાર કરી લીધો હતો. સંતે પેટ ભરીને ખાધો અને ખુશ થઈ ગયો. તેણે ખેડૂત અસ્કરને કહ્યું, ઘણા સમય પછી મને કુબેરના ઘરેથી ભોજન મળ્યું છે. હું ખૂબ ખુશ છું. હવે હું તમને યાદ કરીશ તો મને મોતીનો એક કાન આપો. હું હંમેશા તમને યાદ કરીશ. આ સાંભળીને ખેડૂત અસ્કરે કહ્યું, મુનિ મહારાજ, હું ધનવાન છું, તેથી જ અમે બંને તમારી પાસેથી મોતીની એક કાનની અપેક્ષા રાખીએ છીએ. ઋષિએ આંખો બંધ કરી અને કહ્યું, ના ખેડૂત રાજા, તમે અભણ નથી, તમે વિદ્વાન છો. તેથી જ તમે મારી ઈચ્છા પૂરી કરી શક્યા છો. મારી વિચિત્ર માંગણી પૂર્ણ ન થાય ત્યાં સુધી હું હંમેશા ભૂખ્યો રહું છું. પછી જો મને તમારા જેવો કુબેર ખજાનચી મળે તો હું મારા હૃદયથી સંતોષ સુધી ખાઉં છું. ઋષિએ ખેડૂત તરફ જોયું અને કહ્યું, જે પાકના દાણા, પાણીના ટીપા અને સલાહના શબ્દોને મોતી માને છે તે મારી દ્રષ્ટિએ સાચો કુબેરનું ઘર છે. હું ત્યાં મારા હૃદયથી સંતોષ સુધી ખાઉં છું. તે ખોરાક દાળ રોટલી હોય કે ચટણી રોટલી, ખુશીનું મીઠું તેમાં સ્વાદ ઉમેરે છે. જ્યાં પણ મહેમાન હોય ત્યાં મને ચોક્કસ ખોરાક મળે છે. સારું, હવે મને જવા દો. ભગવાન તમને આશીર્વાદ આપે. ખેડૂત દંપતીને આશીર્વાદ આપ્યા પછી ઋષિ મહારાજ શાશ્વત લીલાઓના સ્થળ શ્રી ધામ વૃંદાવનમાં કામે વનમાં ગયા. શ્રી જયકાર કૃષ્ણદાસ બાબાજી બાળકોના અવાજથી કંટાળીને તેઓ વિમલ કુંડના કિનારે કાંદ કુટિયામાં રહેતા અને ભોજન કરતા. શ્રી જય કૃષ્ણદાસ બાબાજી હંમેશા ભજનમાં મગ્ન રહેતા. તેઓ ફક્ત એક જ વાર માધુકારી માટે ગામમાં જતા અને દિવસ રાત હરિનું નામ જપતા. એક દિવસ મધ્યમાં સિદ્ધ જય કૃષ્ણદાસ બાપજીની આત્મીય સેવા દરમિયાન ઠાકોરજી સાથે એવી ઘટના બની કે તેઓ શ્રી કૃષ્ણના પ્રેમમાં બેચેન થવા લાગ્યા. એવું બન્યું કે અસંખ્ય ગાયો અને ગાયના છોકરાઓ વિમલા કુંડની આસપાસ આવીને દેખાયા.
ગાયના છોકરાઓ બહારથી બોલવા લાગ્યા અને કહેવા લાગ્યા, બાબા, મને તરસ લાગી છે, મને પાણી આપો. જય કૃષ્ણદાસ બાબા પહેલાંથી જ ગાયના અવાજથી પરેશાન હતા. તેથી બાબા તેમની ઝૂંપડીમાં શાંતિથી બેઠા રહ્યા. પરંતુ ઠાકુરજી લગભગ ઉપયોગી થવા માટે અને પોતાના ગોવાળ મિત્રો સાથે વિવિધ પ્રકારની તકલીફો ઊભી કરવા લાગ્યા. તે ઝૂંપડીના દરવાજા પાસે આવ્યા અને કહ્યું, હે બંગાળી બાબા, જો આપણે જઈશું તો આપણે ભજન ક્યારે કરીશું? નિર્દય બાબા કસાઈ સમાન થઈ ગયા છે. હે બાબા, ઝૂંપડીમાંથી બહાર આવો અને મને પાણી આપો, મને ખૂબ તરસ લાગી છે. હવે તે છોકરાઓ બાબાને પરેશાન કરવા લાગ્યા. જય કૃષ્ણદાસ બાબા બાળકોની ચિંતા કરતા હતા. ઉત્પાદનથી ગુસ્સે થઈને તેઓ હાથમાં લાકડી લઈને ઝૂંપડીમાંથી બહાર આવ્યા. જય કૃષ્ણદાસ બાબા ઝૂંપડીમાંથી બહાર આવતાની સાથે જ તેમણે જોયું કે ઝૂંપડીની આસપાસ અસંખ્ય ગાયો અને વાછરડાઓ હતા. બધા વાછરડાઓ એકબીજા કરતાં વધુ સુંદર હતા. દરેક એકબીજા કરતાં વધુ અદ્ભુત અને મોહક રીતે શણગારેલા હતા. જય કૃષ્ણદાસ બાબાજીએ તે વાછરડાઓને જોઈને પોતાનો ગુસ્સો ગુમાવી બેઠો. જય કૃષ્ણદાસ બાબાએ વાછરડાઓને પૂછ્યું, લાલા, તમે બધા કયા ગામથી આવો છો? બધા વાછરડાઓ એક સાથે જવાબ આપ્યો કે તેઓ નંદગાંવના છે. બાબાએ તેમની નજીક એક વાછરડાને બોલાવ્યો અને પ્રેમથી પૂછ્યું, તમારું નામ શું છે? વાછરડાએ કહ્યું, મારું નામ કન્હૈયા છે. બાબાએ બીજા વાછરડાને પૂછ્યું, લાલા, શું છે તમારું નામ? વાછરડાએ કહ્યું, બલદાવ, મારું નામ બલદાવ છે. પછી વાછરડા કન્હૈયાએ કહ્યું, જુઓ બાબાજી, પહેલાં અમને પાણી આપો અને પછી અમારી સાથે વાત કરો. બાબાએ સ્નાન કર્યા પછી વાછરડાઓને પાણી આપ્યું. વાછરડાએ કહ્યું, જુઓ બાબા, અમે ખૂબ દૂરથી આવ્યા છીએ અને ખૂબ તરસ્યા પાછા જઈએ છીએ, તેથી અમને પાણી આપો અને વાછરડાઓને ભૂખ્યા રાખો. ના ના, દરરોજ આવીને વારંવાર આવું ન કરો. આટલું કહીને બાબા ઝૂંપડીમાં ગયા.
બાબા ઝૂંપડીમાં આવ્યા અને આટલા સુંદર વિશે વિચારવા લાગ્યા કે મેં ક્યારેય આટલું મોહક બાળક, આટલી સુંદર ગાય જોઈ નથી, કે તે ક્યારેય આટલી મીઠી વાત કરી નથી. સાંભળો, આપણે આ દુનિયામાં ક્યાં હતા કે કોઈ બીજું દુનિયાના? આ બધું વિચારતા જય કૃષ્ણદાસ બાબાજી ફરીથી એકવાર તે ગાય બાળકોને જોવા માટે ઝૂંપડીમાંથી બહાર આવ્યા. ત્યાં ન તો ગાય હતી કે ન તો કોઈ બાળક. દૂર દૂર સુધી ગાયો અને બાળકોનો કોઈ પતો નહોતો. જય કૃષ્ણદાસ બાબા ઉદાસ અને અસંતુષ્ટ થઈ ગયા. તેમના દુર્ભાગ્ય અને ગાય બાળકો પ્રત્યેના તેમના છેલ્લો શબ્દો વિશે વિચારતા દરરોજ ગુસ્સે ન થવા માટે બાબા બેચેન થઈ ગયા. તેઓ આખી રાત તેમના પ્રિયજનની યાદમાં આંસુ વહાવતા રહ્યા. તે સમયે ભગવાન શ્રી કૃષ્ણ બાબાની સામે પ્રગટ થયા અને તેમને સાંત્વના આપી અને કહ્યું, બાબા, ઉદાસ ન થાઓ, હું કાલે તમારી પાસે આવીશ. પછી શ્રી જય કૃષ્ણદાસ બાબાજીનો ગુસ્સો શાંત થયો અને તેમણે ધોતી પહેરી. બીજા દિવસે એક વૃદ્ધ બ્રજ માઈ ગોપાલની મૂર્તિ લઈને જય કૃષ્ણદાસ બાબાની ઝૂંપડીમાં આવી અને બાબાને કહ્યું, બાબા, હું હવે ગોપાલની સેવા કરી શકતી નથી. બાબા, આજથી તમે મારા ગોપાલની સેવા કરો છો. કૃષ્ણદાસ બાબાજીએ કહ્યું, માતા, હું તમને સેવા કેવી રીતે કરીશ? હું દરરોજ સેવા માટે સામગ્રી ક્યાંથી મેળવીશ? બાબા, તમે ફક્ત સેવા કરો છો, હું કરીશ. દરરોજ આવીને ગોપાલને સામગ્રી આપી. બાબાને જોઈને વરદા માઈ આમ કહીને ચાલ્યા ગયા. ગોપાલજીનું સુંદર સ્વરૂપ જોઈને બાબા મુક્ત થયા. તે જ રાત્રે વરદાન માઈ શ્રી વૃણના રૂપમાં જય કૃષ્ણદાસ બાબાના સ્વપ્નમાં દેખાયા. ગોપાલનો સ્વભાવ વિપરીત છે. કોઈ તેમને બોલાવે તો જ તેઓ તેમની પાસે જતા નહીં અને ક્યારેક કોઈ તેમને બોલાવે નહીં તો પણ તેઓ ચોક્કસ તેમની પાસે જાય છે. ઋષિ મુનિઓ પણ તેમને બોલાવીને થાકી જાય છે, પરંતુ જો તેમના પ્રેમાળ ભક્તો તેમને બોલાવતા નથી તો પણ તેઓ તેમના હાથ ધોઈને તેમના ભક્તની પાછળ જાય છે.
જય કૃષ્ણદાસ બાબાએ તેમના આવવાને પ્રશંસા માનીને તેમને આ જ વાર્તા કહી, દરરોજ આવી પ્રશંસા મેળવશો નહીં. તેથી જ આજે ઠાકોરજી બાબા પાસે ખૂબ જ ઉત્સાહથી આવ્યા અને તેમના પુત્રના પ્રસ્થાનનો ઉલ્લેખ પણ કરતા નથી. તેમને આજની વાર્તા કેવી લાગી? જો તમને વાર્તા ગમી હોય તો તેના તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો. અંત સુધી વાર્તા સાંભળવા બદલ આપ સૌનો હૃદયપૂર્વક આભાર.